ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધા દૈરાને. હું બધી દવાઈ ગયું હે ને બીજી ફેરે ચા પી ને પછી વાહિંદા કંઈક કર્યું.
ચાનું દૂધ રાખ્યું
મલક રાખ્યો.
તો તો હારું. હાલો ચા પીવા, જય શ્રી કૃષ્ણ બધાને.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર.
મને થોડું ગડારી દૂધ નાખજે રાનની નથી બાકી વાત.
આટલું દૂધ તો
કોઈને આમાં દૂધ નાખું, સાદું જ પીવું છોકરાને.
સાદું જ નહીં, એમ કે જરીક મોરો થઈ જાય ને થોડું દૂધ નાખે તો એવું હોય મારે.
એટલું દૂધ છે મારી, અમે ના એ લઈ ગયું જોઈ.
સાદું જ ના થોડું પીવું, પણ એમ કે જે ઠરીએ જાય થોડું દૂધ નાખું તો
હા,
તું છે ને જરીક મીઠો કરી એટલે મોરો થઈ જાય.
હાલો ચા પી લે.
ચા ના ના મીઠો ને મધુરો ને સારો હોય છે.
ના બહુ મીઠો ના હોય, આપણો સા હોય સાહણી જેવો ભાવે જ નહીં.
એવો ભાવે જ નહીં, હોટ છૂટે ને એવો ભાવે જ નહીં આપણે.
આપણો ચા એટલો મીઠો હોય જ નહીં. એ તો એને થોડુંક દૂધ નાખીને બાકી પાણી નાખી દેવાય, પછી કરતર ભૂલે થાય.
ના રે ના, આમાં ક્યાં
કઈ
થોડુંક પાણી
પાણી નાખલ
નહીં,
નાખે,
છે.
ના ના ચા આવે, દૂધ છે તો ચા તો નામી જ પીવાય ને, ભલે ઓછો પીવાય પણ નામી પીવાય.
થોડુંક પાણી નાખીને દૂધ થોડું જાજુ નાખીને પાણી થોડું મૂકી એમ ચા બને.
આ તો એમ કે ખાનસા બારવા હાટું સમજે.
હા, બાકી તો સ્પેશિયલ દૂધમાં કરી આપણે.
હમ હા, હવે ભલે હાલો ચા પી લઈ, ચા પી લઈને પછી વેલેરા કામ છૂટી જાય, પછી હીરાવા થાય મોડું ચડશે, આમ બામ કરી લઈને પછી
સા ઠરી જાય, પી લઈ. હાલો, વાગવામાં આજ સાડા આઠ થઈ ગયા હે. વાહિંદા કરી લીધા, માલને ફેરવી લીધા, પાઈ લીધા, નાખી લીધું ને હવે એક પાડી પાવાની હે ને બાકી હિરાવવાનું હે. તો ફૂઈ જો ભાત વઘાર્યા હે, રોટલી વઘારી હે, તો હવે બસ જો હિરાવવું છે. ને આમાં જો એક રેકડી નાખી હે લહણમાં પાણીની અને બીજી ભરવા ગયા હે. જો આવે એક રેકડી નાખી હે,
પાંચ ડોલ ભરી ગયો.
પાંચ ડોલ નાખી રેકડીમાં, અડધું ધર જોજો.
યા હિલોરે સડે
કઈ વાંધો નહીં, એક તો નાખી દીધી. હા, ભરસક ભરી દીધો.
થઈ ગયું ને દસ વીઘા લહણ ખબ દેખે.
ખબ દેખીને આજ આવો ભરાણો છે ક્યારે.
પેલો આરા થઈ જાય, આરા ના.
હારા ના થાય.
હા, ભણ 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 કરતા જવાના, બીજું શું હોય. હાલો જરકે રેકડી હે ને.
જરીક હાલો હવે થોડી થોડી ભરી હે તો સાફ કરી નાખી, પછી હીરાવી લઈ હવે.
હા, ખીર આવી ગઈ, ભૂખ થઈ. કેવું હું પેલા ઉઠીને સીધો હીરાવતો જ, હીરાવા જ જતો. હવે તો ઉઠીને સા જોઈને સાજ ના પીતો હું ઉઠીને હીરાવતો.
નકરતા મોડા ઉઠતા તો ડાયરેક્ટ હીરાવાનું ને માલ એટલો હતો નહીં એટલે હીરાવાનું હોય ત્યારે ઉઠો એટલે એટલે
સાત વાગે ઉઠ, સાત વાગે, સાત સાત વાગે ઉઠતો, કઈ નવ દસ વાગે નહીં તો તો આમ પેઢી ઉઠી જાય ને, એટલે સાત વાગે ઉઠતો.
એટલે હારું હાલો હવે હીરાવી લઈ હું. હાલો વાગ્યા હે દસ ને હવે થઈ ગયા હાવ ફ્રી. ફઈને મામા મહિને કાંધો અને હવે જો મેં અહીં સા મૂક્યો હે અને આ હે ને આ બધું હાંધવાનું કામ આદરું હે. આની પેલા મિક્સરનો જે ફટાક્યો થયો હતો ને વૈસી શેડો બરી ગયો હતો તે એ હાંધોય નહીં.
આપણે હે ને
અને હવે જે આ મોટર હે ને સાહીની એની પિન ભાંગી ગઈ હતી તો એમાં બીજી પિન સડાવી છે.
આપણે એ કામ કરીએ, કોઈને હાંધો મારવો હોય તો હેવ મારી દઉં.
હા
અટાણે આ કામ ઉપર બેઠા એટલે કરી દઉં, બાકી નકર નવરાત ના મળે.
હા
એવું છે, આમાં કામ હાલ્યા રાખે ને. અમારે
હાલો કરી દઉં.
જો અમારે એને ભત્રીજાને જ મળવાની તારીખ છે, જરીક વિડીયો કોલ કરી
હા વિડીયો કોલ કરી લઈએ. હાલો
દેખાડીએ આગળ પછી.
હાલો જો મેં ચા પાણી પી લીધા ને અહીંયા બધા પી લીધો ને હવે હે ને આજ મેથીની ભાજી કરવી. મેં કોઈ દી કરી નથી ને કોઈ દી ખાધી નથી. કે આજ ફૂઈ કે મેથીની ભાજી કરી તો હું કહું તો હાલો કરી, પણ હું મેં કોઈ દી કરી નથી તો હું કહું હે ને આને તોડી દઉં, ધોઈ બાફી દઉં, મોરી પછી વઘારી તમે લેજો. મને નથી આવડતી, મેં કોઈ દી ખાધી નથી, તો આજ ટ્રાય કરવી છે કેવી થાય. અને આને ગાજર પાવા છે.
મારે ગાજર પાવા અને અમારા મુરાતા જેવું થયા જાવતા બહુ જાડા. હા ઉપાડું એક
ઉપાડો હું ઉપાડી નાખવા છે,
હું ઉપાડવા જો જોતા જાડા.
તૂટી ગયા.
આઠ આ મુરા આ મુઠ્ઠી ના વરે જાઓ. હા હજી તો એક જ ઉપાડ્યો, બીજા એવા જ છે બધાય. મેથી હવે મારે હે ને જો આ ગાજર પાવા હે, અહીંયા રાયું ને ઓલી બાજુ વાં છે ડુંગળી ને લહણ તો આપણે સવારમાં જ પાયું.
હા, એ
અને આ હે ચણા, ચણામાં ફૂલ તો બહુ ઉઘણા, બહુ ફૂલડા હોય ઘણા.
આવું બધું હે. હાલો, હા હે ને ભાજી કરે.
મેથી હા તોડ લઉં,
હા, મેથી તોડ લે.
પછી બાફી દઉં કરી દઉં, રોટલા ઘર નાખું.
હા, મેથીનો ક્યારો એમ જામ્યો.
હા, એટલી વાર છે માતા જેવું છે.
હમ હમ જાણે હાવ ગદમ ઊભી હોય ને
હા,
એની ભાઈ. હવે હે ને હાલો, મારે આ ગાજર પાવાના હાથ પાઈ લો. હાલો ભાઈ, વાયગા હે શિયાર ને અમારે હે ને મહેમાન આવ્યા હતા. એ મહેમાન એ સાનમુના હે ને જો એ જે એકલો એકલા. હા, જો કે મારો મોટ બાપાનો છોકરો છે, મોટો ભાઈ, બિગ બ્રો. સાનમુના સાનમુના નીકળી તો પછી બાકી મોટ બાપાની ઘેરે બેઠા આમ જરીક જોવા આવ્યા. કેમ છે? થોડુંક થોડુંક બગડ્યું. ઈ પાહતરું હે.
વાહ, ઓનું તડકા પડ્યા હું.
ના ના, એમાં ફૂલ દાણા સડી ગયા. હા, ફૂલ દાણા સડી ગયા ને આવું હે. આ કેમ હેઠે હે પીરું પીરું એવું. ના ના, ઈ તો કાલે જ હજી દવામાં ઈ.
હાલો, વાગ્યા હે પૂણા પાંચ ને મહેમાન હજી બેઠા હે ને હે ને અમે સા કરી, ચાના ભાણા કરી ને પછી પાવરિયું ભરી, થોડીક વાર બેઠા ને હવે હે ને અહીંથી ભીહું લઈ જાય ઘેરે.
હવે ભેહું બાંધ નહીં, આ છેલ્લી ભેં જતી અહીંની.
હા
અને પાય તો કે આને જ પાવાર નથી, આને દગો કે આ બાકીની ભેહું પાય.
હા, એને બાકીની ભીહું પાઈ લઈ હજી ને પછી હવે દોવાનું ટાણું થતું આવે, બધી પાઈ લે હું ને ત્યાં દોવાનું ટાણું થઈ જાય, તો એકવાર બધી પાઈ લઈ દોવા. ને દુસાન ભાજી તો અમે વહેલી ભરી લીધી, નાખ્યું તઈ. હા, અહીંયા બાંધ્યા ને નડે નહીં, બસ વાં દોવામાં નડે. હેલો હેલ હોય તો હવે બાધોડકીને સોળી લઈ બધી પાઈ લાવીએ ને.
હા, પાછો ઉપાધિ.
ઉપાધિ નહીં. હાલો દોઈને પાછી પાવ્યું નહીં, અટાણ પાઈ લઈ
અને આજે હજી આપણે જવાનું છે બેનને ત્યાં, એટલે હજી આનું મિલ્કિંગ કરશું.
બેનને ત્યાં. હા, હજી ત્યાં દો હું તે કણી આડાવરું કર્યું. અટાણ પાઈ લઈ તો પાવ્યું નહીં પડે.
જો ડુસન ભારી લેવાઈ ગયું છે અને દોઈ લઈ.
ધોઈ લઈ એટલે જવાનું ટાણું થઈ જાય. પછી મામા કે છોકરાઓ જાવ જાવ તમારે જવાનું હે, આમ નાખી દે હું આમ હન ધોઈને કરી લે હું.
હા, હવે જાઓ, હવે જાઓ, અમે કરી લેવું, અમે કરી લેવું. એટલે હવે હે ને,
એટલે હવે હે ને પાઈ લઈ ધોઈ નાખ. હા, દવા બા થોડકી છોડ લ્યો.
હા, તો એ અમારે આ દોથા જેવડી છે, આ દોથા જેવડી, પણ બાધે બહુ આમ વડી ભીહાઈથી નીકળે ને તો ના બોલે.
હાવ દોથા જેવડી. હા, અરે આડા એટલા ઊભા હોય ને તો એને એમ થાય કે માથી રૂક મૂકું, માથી રૂક મૂકી લઉં.
હમ
આવી તો અહીં થાવ ભૂખ જેવી હતી, પણ જામી ગઈ ને
હમ ખાણ ખાય ને.
સારું. હમ હાલો તો ભીહું પાઈ લઈ એકવાર તો આ બધી, પછી દોઈ નાખી.
વાગ્યા હવા હાથ ને અમે તો કયાની ભેહું દોઈ લીધી આજ વહેલું.
થઈ ભીહું ધોઈ લીધું, પછી વાહિંદા નાખી દીધા, પછી નાહી ધોઈ લીધું.
હા,
અને હવે હે ને બેનને, મોટા બેનને અહીંયા જવું હે.
મોટા બેનને ત્યાં જવાનું છે બજાણા.
હવે એની ફોન આવ્યો તો આવજો ને આવજો, આવજો ને આવજો. તો હવે જો બધું કામ થઈ ગયું હે, ભાણા અને પાડી પાવાની ની બાકી હે, માલને નાખવાનું, તો એ બધું કોઈ કરી લે હે.
હા,
ને અમે બાયણેથી એમ કે છોકરા વેલેરા જાવ એમ પેલા વયા જઈએ.
હવે વહેલા નીકળીએ. વાંય અમે થોડીક વાર બેસી લઈ, નકર તો એ ઉઠવા નહીં દે.
હા
હજી બેહો, હજી બેહો, એમ જ કરીએ.
હા, વેલે
જરીક તો બેહો, જરીક તો બેહો કઈ નાખીએ. એટલે વેલેરા હે ને નીકળી જાય હવે.
જઈએ અમે. હા
હાલો ભાઈ, વાગ્યા હે અગિયાર અને બેનને ત્યાંથી હવે આવ્યા છે.
હા,
એક તો ઠરે ભારી.
અવાજ ના દે એ જ વાંધો હોય ને. એક તો અટાણે એવી ટાઈટ પડતી હોય, પાછું આવું વહેમું લાગે ને.
હા,
રાજીભાઈ બેન બેહો ને ઘડીક બેહો ને તો હું આ બેહી.
હજી એ પોતા હતો નહીં, નકર તા ઉઠવા જ ના દે.
હા,
તો થતું હાલો હાલો કરે તો જરીક જરીક તો બેહો, તો એ બારકતા વગાડતી
તોય મને, હા તોય કાલ ભાઈ કહેતા હતા જરીક બેહો જરીક બેહો.
તો.
હું કે હું બેહું તો આનાથી બેહાય, હું હાલતી થઈ જાઉં તો તાને આવવું પડે. પછી એટલી વાર
તો એ એકવાર હાલતા થયા તો એ બે હૈડા તા ધારા,
તોય હા સંપલ પહેરીને હાલતા થઈ ગયા હતા, તા ગાડી પાસે ભૂગવા ભૂગવા હતા.
તોય પાછા બે હૈડા.
હા,
એટલે એમ છે. હવે હે ને આજનો વીડિયો અહીંયા પૂરો કરી.
વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.